ચૌદ વર્ષ બાદ બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની યોજાયેલી ચૂંટણીમાં ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યાની આજે પ્રમુખ તરીકે વરણી થઈ છે. પૂર્વ ધારાસભ્યની ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ તરીકે વરણી થતાં ડીસામાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ક્રિકેટ પ્રેમીઓ આશા રાખી રહ્યા છે કે હવેથી સમગ્ર બનાસકાંઠા જિલ્લાનું ક્રિકેટની ઊંચાઈની નવી ઉડાન પ્રાપ્ત થશે. બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશને ચૌદ વર્ષ બાદ એક સક્રિય સુકાની મળ્યા છે. પાલનપુર ખાતે યોજાયેલી બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ એસોસિએશનની પ્રમુખ પદ માટેની ચૂંટણીમાં આજે ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યાની બિનહરીફ વરણી થઈ છે. ઘણા સમયથી આ ચૂંટણી સ્થગિત કરવામાં આવી હતી અને ત્યારબાદ આજે આ ચૂંટણી યોજાતા ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યાએ પ્રમુખ પદ માટે ઉમેદવારી નોંધાવી હતી. શશિકાંતભાઈ પંડ્યાએ ઉમેદવારી નોંધાવતા સામે તરફથી કોઈ જ ઉમેદવારી નોંધાઈ ન હતી, જેને પરિણામે તમામ ઉમેદવારોએ સર્વાનુમતે શશિકાંતભાઈ પંડ્યાની પ્રમુખ તરીકે વરણી કરી છે. બિનહરીફ પ્રમુખ તરીકે વરણી થતા બાદ શશિકાંતભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાના ક્રિકેટમાં અત્યાર સુધીમાં જે વિકાસ નથી થયો તે વિકાસ કરવામાં આવશે. સાથે સાથે તેમણે જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાના ઉભરતા ક્રિકેટરોને હવેથી યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવશે અને તેમની જે પણ કંઈ રજૂઆત હશે તેને સીધી ગુજરાત ક્રિકેટ એસોસિએશન સુધી પહોંચાડવામાં આવશે. શશિકાંતભાઈ પંડ્યા બનાસકાંઠાના ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ બનતા બનાસકાંઠા જિલ્લાના ક્રિકેટરોમાં પણ ખુશીની લાગણી પ્રસરી ગઈ છે અને લોકો પણ બનાસકાંઠા જિલ્લાના ક્રિકેટનું વિકાસ થશે તેવો આશાવાદ સેવી રહ્યા છે. બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ પ્રમુખ શશિકાંતભાઈ પંડ્યાએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે જે ચૌદ વર્ષથી વિવિધ કેટેગરીની ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ ટુર્નામેન્ટ નથી યોજાઈ તેનું આગામી સમયમાં આયોજન કરવામાં આવશે કે જેનાથી બનાસકાંઠા જિલ્લાના ક્રિકેટરોને સારું એવું ઉમદા પ્લેટફોર્મ મળી રહેશે.
સર, તમે ચૌદ વર્ષ પછી બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી યોજાઈ છે, પ્રમુખ બન્યા છો, શું કહેવા માંગો છો?
મિત્રો, તમારી વાત સાચી છે. બનાસકાંઠા જિલ્લા ક્રિકેટ એસોસિએશનની છેલ્લે બે હજાર અગિયારમાં ઇલેક્શન થયું હતું લોકશાહી ઢબે. ત્યાર પછી ઘણા વર્ષો બાદ આપણી ચૂંટણી પ્રક્રિયા થઈ છે અને એમાં સર્વાનુમતે છન્નું વોટર્સ હતા બનાસકાંઠા જિલ્લા ક્રિકેટ એસોસિએશનમાં. એમાં સર્વાનુમતે બિનહરીફ તરીકે મારી નિયુક્તિ તમામ લોકોએ કરી છે. એ બદલ હું એક તો સૌ મતદારોનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજના દિવસે મારો એટલો સંદેશો છે કે બનાસકાંઠા જિલ્લા ક્રિકેટ એસોસિએશનનો જે કોઈ કહેવાય ને, ખૂબ ખરાબ સ્થિતિ હતી. અંડર થર્ટીન ગણો, અંડર ફોર્ટી ગણો, under sixteen, nineteen, twenty three કે ઓપન કેટેગરીમાં ગણો, જે ટુર્નામેન્ટો નથી રમાતી એ ટુર્નામેન્ટો ફરીથી રમાશે. અંડર ફોર્ટી, સિક્સટી, નાઇન્ટી કે ટ્વેન્ટી થ્રીમાં ફરી રમાશે એની હું જવાબદારી લઉં છું, એની ખાતરી આપું છું. અને નાનામાં નાના ગરીબ કે મિડલ ક્લાસના લોકોને જે ક્રિકેટર છે, આ દીકરા દીકરીઓ, એને ક્યાંય અન્યાય નહીં થાય એની હું ખાતરી આપું છું. અને એ લોકોનો અવાજ ગુજરાત ક્રિકેટ એસોસિએશન સુધી જશે એની પણ ખાતરી આપું છું. એનું કારણ હું ગુજરાત ક્રિકેટ એસોસિએશનની હું વાત કરું છું મિત્રો, કે આજે ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રતિનિધિ તરીકે શ્રી અનિલભાઈ પટેલ અને રાજનભાઈ દેસાઈ જે ખેડા, બંને પ્રતિનિધિઓની હાજરીમાં સર્વાનુમતે ચૂંટણી પ્રક્રિયા તે કરવામાં આવી છે. અને જે નેગેટિવ જે કહેવાય એક્ટિવિટી જે ચાલતી હતી જે લોકોની, એ નેગેટિવ એક્ટિવિટીને આપણે કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લઈએ. અને જે લોકો નેગેટિવ પ્રયાસ કરી લોકોની વિરુદ્ધમાં રજૂઆતો કરવાની જે મેન્ટાલિટી હતી એ એ મેન્ટાલિટીને ખુલ્લી કરીશું. અને કોઈ પણ સંજોગોમાં, એટલી તો હું તમને ખાતરી આપું છું કે નેગેટિવ એક્ટિવિટીવાળાને ક્યાંય કોઈ સ્થાન નહીં લેવાનું દેવું. કારણ કે ખોટી રીતે રજૂઆતો કર, સાચો ખેલાડી હોય એને એના વિરુદ્ધમાં ખોટી રજૂઆતો કરવાની અને એ ખેલાડીને અન્યાય થાય એવો પ્રયાસ કરવાનો, અને એ મારા ગ્રુપનો છે, મારા ગ્રુપનો નથી, આ પ્રકારની જે જેનું પરફોર્મન્સ સારું છે, જે રમી શકે એવો સક્ષમ છે, એને એવો એવા ખેલાડીને અન્યાય કરવામાં આવે એ તો મિત્રો ક્યારેય ચાલે નહીં. અને ગુજરાત ક્રિકેટ એસોસિએશન આવું ક્યારે કદાપી ચલાવે નહીં. એનું કારણ આપ સૌ જાણો છો. ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ તરીકે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી પણ રહેલા છે. આ એ જ ગુજરાત ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ તરીકે દેશના યશસ્વી ગૃહપ્રધાન આદરણીય અમિતભાઈ શાહ સાહેબ પણ રહેલા છે. આપણા.